સિહુંજના અતિ પૌરાણિક વિરેશ્વર મહાદેવના મંદિરે જન્માષ્ટમીને લઈને ભવ્ય મેળો તેમજ શ્રાવણ માસને લઈને ભક્તોની ભારે ભીડ જોવા મળી. આ નિજ મંદિર લગભગ 700 વર્ષ જૂનું પૌરાણિક મંદિર છે. આ મંદિરે પાંડવો અજ્ઞાતવાસમાં લગભગ 2થી 2.5 વર્ષ અહીં ગુજારેલા હતા. આ મંદિરમાં 45 કિલો ચોખાની જે કુંજ ભરાય છે તેનો ખૂબ જ મહત્વ હોય છે, કેમ કે આ ચોખા જે મહિલાની સંતાન હોય તેઓને મંદિરેથી પુંજ ભરેલ ચોખા પ્રદાન કરવાથી ભગવાન ભોળેનાથની અસીમ કૃપાથી સંતાન પ્રાપ્તિ થાય છે. આ નિજ મંદિરમાં રુદ્રાક્ષ તેમજ ભદ્રાક્ષ તેના પણ વૃક્ષો આવેલા છે. રુદ્રાક્ષના મણકા લાલ, જ્યારે ભદ્રાક્ષના મણકા કાળા હોય છે. કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણનું અતિ પ્રિય વૃક્ષ જ્યાં તેઓના પગલાં હોય છે ત્યાં આરામ ફરમાવતા હોય છે. અહીં કદમના પણ વૃક્ષ છે. અહીંના પૂજારીએ સેવા દીક્ષિતભાઈ ભટ્ટ તેમજ ટ્રસ્ટીઓ એવા પ્રફુલભાઈ પટેલે ઘણી વાતો કરી હતી.
News for India હંમેશા ભ્રષ્ટાચાર, લોક સમસ્યા એ લોકો સુધી પહોંચાડે છે, પણ સાથે સાથે જ્યારે ધાર્મિક પ્રસંગ આવે, ધર્મની વાત આવે ત્યારે પણ news for India હંમેશા આગળ હોય છે. તો આજે પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને આ શ્રાવણ માસની અંદર હાલ આપણે વીરેશ્વર મહાદેવ જે સિંહોજીની અંદર આવેલું છે, ખૂબ જ સુંદર રમણીય સ્થાન છે અને એટલા બધી મોટી બોડી જગ્યાની અંદર વિસ્તરેલું છે. અને કહેવાય છે કે પાંડવો વખતનું આ મહાદેવ છે, લગભગ 701 વર્ષ જૂનું આ મહાદેવ છે. અજ્ઞાતવાસની અંદર પાંડવ લોકોએ પણ અહીંયા આગળ વસવાટ કર્યો હતો અને પાછળ એક મહાદેવ આવ્યું, અરે નદી આવેલી છે, એ નદીને પણ કાંઠો કહે છે, એટલે ભીમ નદી કે એવું કંઈ કહેવામાં આવે છે. પણ મુદ્દે આ મહાદેવનો ઇતિહાસ એક અનેરો છે અને ભક્તોની ખૂબ જ શ્રદ્ધા અને આસ્થા છે. એમાં પણ આ શ્રાવણ મહિનાની અંદર ખાસ આજે જન્માષ્ટમીનો પર્વ છે, એટલે અહીંયા આગળ મેળા જેવું હોય છે, અસંખ્ય લોકોને અહીંથી રોજી પણ મળે છે. અને આ મહાદેવની અંદર આજે ભક્તોને એટલું બધું લોકમેળો હોય છે કે એની કોઈ આપણે અંદાજ ના લગાવી શકીએ. અને સૌથી અગત્યની વસ્તુ કે અહીં આગળ કુંજ ભરાય છે. જે લોકો નિસંતાન હોય, સંતાન ના થતા હોય, બધેથી હારી ગયા હોય, થાકી ગયા હોય, કહેવાય છે કે દવા કરતાં દુવા મોટી છે. તો આ મહાદેવની એક એવી વિશિષ્ટતા છે કે કુંજ ભરાય જે 45 કિલો ચોખાની, એ કુંજના ચોખા જે લોકોને સંતાન ના થતું એને આપવામાં આવે છે. એટલે આ વીરેશ્વર મહાદેવની દંતકથા બહુ અલગ જ પ્રકારની છે. તો આપણી પાસે અહીંના મહારાજશ્રી પણ છે, ટ્રસ્ટીશ્રી પણ છે, તો આપણે એમના મુખેથી જાણવાની કોશિશ કરીશું. મારા સૌપ્રથમ આપનો પરિચય અને આપનું નામ.
હું વીરેશ્વર મહાદેવના મંદિરના પૂજારી તરીકે દીક્ષિત ભટ્ટ, હું જાણું છું ત્યાં સુધી વીરેશ્વર મહાદેવની કુંજ ભરીએ છીએ. એ કુંજના ચોખાથી નિસંતાન બહેનોને સંતાન પ્રાપ્તિ થાય છે. પછી કોઈને ધંધાકીય બિઝનેસકીય એ ચોખા અમે આપીએ અને પૂજા કરે તો એનો બિઝનેસ સુંદર ચાલે છે. અનેક પ્રકારની દુઃખ દૂર થાય છે. એમ આ મંદિરની પાછળ જે ભીમદડો છે એ કદમના વૃક્ષ આવેલા છે. જ્યાં કૃષ્ણ ભગવાન આવ્યા હોય તો જ કદમના વૃક્ષ ઉગે છે. જે એની જાતે ઉગતા હોય તો અહીંયા જ એવું છે કે જે એની જાતે કદમના વૃક્ષ ઉગે છે. 32 પૂતળીઓની વાર્તા કવિ શામળ ભટ્ટે અહીંયા જ લખેલી બેરી અને એ ઇતિહાસ બી 32 પૂતળીઓમાં લખાયેલું છે. બીજું કે જ્યારે મોગલો આવ્યા ત્યારે મોગલો વખતે જે મંદિરો ખંડિત થતા હતા તે સમયે આ ખેડા જિલ્લામાં એક વીરેશ્વર મહાદેવ અને ડાકોરનું રણછોડજી એ બે મંદિર જ બચી ગયેલા ખંડિત થવા. એ બચી ગયેલા એનું કારણ એક જ છે કે ચાર મિનારા, એ ચાર મિનારા અમારા અહીંયા એવા છે અને એક ડાકોર, એ વીરેશ્વર મહાદેવ અને ડાકોરમાં એ બે જગ્યાએ જ એવા ચાર મિનારા છે. અને ચારેય મિનારા જોઈ મોગલો એવું સમજે કે આપણા આમાં ભાગ મળે છે, એટલે આપણા મંદિરોનું કોઈ હાનિકારક કરતા નથી.
આની કોઈ દંતકથા છે?
દંતકથા હોય જે 32 પુતળીઓની વાર્તામાં જે છે એમાં લખેલું છે કે શિરોમણી ગામ, એ તે વખતે અમારું ગામનું નામ શિરોમણી હતું અને એ એમાં એ દંતકથા 32 પુતળીઓ વાર્તામાં જ આ લખેલી છે.
આપણી પાસે ટ્રસ્ટીસી પણ છે, આપણે એની સાથે પણ વાત કરવાની. શું નામ ને શું પરિચય છે આપનો?
મારું નામ પ્રફુલ પટેલ છે. હું અહીં મંદિર વીરેશ્વર મહાદેવનો ચેરમેન છું અને આ મહાદેવની દંતકથા તો એટલી છે કે જે કંઈ કઈ એટલી ઓછી પડે. અને દૂર દૂરથી બધા રાધનપુર, અમદાવાદ દરેકથી રોજ ભક્તો, હરિભક્તો આવે છે અને બેસી અને એમને સહાનુભૂતિ સરસ આનંદ થાય છે કે 2 કલાક બેસી રહે તો એમને ગમે એવું આ મંદિરની એ છે.
બીજી કોઈ મંદિરની વિશિષ્ટતા હોય આપ કહેવા માંગતા હોય?
ચોખા જેટલું
આ મંદિર એવું કહેવાય છે કે દર વર્ષે એક ચોખા જેટલું શિવલિંગ વધે છે. અને અમારે પહેલાં અહીંથી બહારથી મંદિરથી આ શિવલિંગ દેખાતું નહોતું, અત્યારે બહાર દરવાજાથી પણ અમારું શિવલિંગ અત્યારે દેખાય છે. એટલે દર વર્ષે એક ચોખા જેટલું શિવલિંગ અમારું વધે છે.
આ જે ચોખાની કુંજ ભરાય છે એ કઈ રીતનાની હોય છે?
એ 2.75 મણના ચોખા હોય, એ શ્રાવણ મહિનામાં 30 30 દિવસ ભરાય છે અને પછી જે વર્ષમાં હોય બીજા વર્ષ તો દર સોમવારે ભરાય અને 2.75 મણ ચોખા હોય. એમાં એવું હોય છે કે ભાઈ નિસંતાન એ હોય એટલે ઘણાય આવે છે, દર સોમવારે આવે, બહેનો આવે અને એ લઈ જાય ચોખા અને ખીર ખાય અને એનું એમને પરિણામ બી મળ્યું છે. અને એવા કેટલાય છે કે નથી એવું, બધા કેટલાય આવે છે અને એવું સારું એનું રિઝલ્ટ દાદા આપે છે.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, આ વીરેશ્વર મહાદેવની એક સત્યતા છે કે આ મહાદેવની અંદર લોકોની શ્રદ્ધા અને આસ્થા છે. એનું કારણ શું? લોકોના ભક્તોના કામ પણ એટલા થાય છે અને જે કુંજ ભરાય છે એ કુંજ 45 કિલો ચોખાની કુંજ ભરાય છે. અને અગત્યની વાત એ છે કે આ કલયુગની અંદર આ એક ચમત્કાર કહીએ તો ખોટું ના કહેવાય, ભગવાનના આશીર્વાદ કહેવાય તો ના એ ખોટું ના કહેવાય, અને ભોલેનાથની તો કૃપા અપરંપાર છે, એની તો આપણે કોઈ વાત જ ના કરી શકીએ. તો આવું આ વીરેશ્વર મહાદેવની એક દંતકથા પણ છે. અને વર્ષો પહેલા જ્યારે કહેવાય છે કે ભાઈ પાંડવો આજે અહીં આગળ વસવાટ કર્યો હતો અને ભીમનું પણ જે વાત કરીએ કે ભાઈ ભીમના લીધે જ અહીંયા આગળ એ ચરાનું વેરાનું નામ ભીમ એ પડ્યું છે.
બે બે.
અને ત્યારબાદ અહીંથી અજ્ઞાતવાસ બાદ આ લોકોના મહારાષ્ટ્રના જણાવ્યા મુજબ એ લોકો ધોળકા ગયા અને ત્યાં આગળ છેલ્લો દિવસ હતો ને એ પકડાઈ ગયા અને ત્યાર પછી યુદ્ધ ને આ બધી પ્રક્રિયા થઈ. એટલે ટૂંકમાં વીરેશ્વર મહાદેવ આ સિહોરની અંદર એટલું સુંદર અને એટલું રળિયામણું છે કે અહીં આગળ આવે તો માણસને મનની શાંતિ મળે છે. અને એમાં પણ આ પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, એમાં પણ આ ચોખાની કુંજ ભરાઈ રહી છે અને કહેવાય છે કે એક એક ચોખા જેટલું શિવલિંગ પણ વધે છે. અને આ કુંજ આપણે કહ્યું એમણે એવું કે ભાઈ જે લોકો નિસંતાન હોય, ધંધાની અંદર જે લોકોને સફળતા ના મળતી હોય અને કોકના કાર્ય રોકાતા હોય, આવા અનેક કાર્યો આ વીરેશ્વર મહાદેવથી થાય છે. આ મંદિરની અંદર આજે જન્માષ્ટમીના પવિત્ર પર્વના દિવસે દૂર દૂરથી ભક્તો દર્શન આપ્યા હોય છે. મેળો પણ ભરાય છે. શ્રાવણ મહિનાના દર સોમવારે પણ મેળો ભરાય છે. દેખી શકો છો ભક્તો મોટી માત્રામાં આવે છે. તો આપણી પાસે એના ભક્તો છે, તો આપણે એમને પૂછવાની કોશિશ કરું છું કે આ વીરેશ્વર મહાદેવ વિશે તે લોકો શું કહેવા માંગે. શું નામ છે દાદા આપનું?
મારું નામ રતિલાલ ખોડાભાઈ ચૌહાણ.
શું આ વીરેશ્વર મહાદેવ કેટલા વર્ષો પુરાણો છે?
આ તો બીજા ઘણા ખરા 700 વર્ષ, બાકી 1200 વર્ષ પહેલાંનું છે.
આ મંદિરમાં શું એવી વિશેષતા છે જે તમે જાણતા હોય?
વિશેષતા તો આ ભક્તોને કે જે દર્શન કરવા માટે આવે છે એ ઘણા ખરા તો પોતાની માગણી માટે જ આવતા હોય છે. બધા ભક્તો હોતા નથી, પણ ઘણા ખરા પુત્રની માટે વધારે આગ્રહ રાખે છે.
શું હોય છે એમાં? એટલે જેને નિસંતાન હોય, પુત્ર ના મળતા હોય, તેના માટે શું વિશેષતા છે અને આ મંદિરની શું એવી સત્યતા છે અને એવો ચમત્કાર છે?
હા, એના પર શિવલિંગ ઉપર 2.25 મણ ચોખા ચડાવવા તેને પૂજ કહેવામાં આવે છે અને તેનો અભિષેક, ચોખાનો અભિષેક કરવામાં આવે છે. એને પૂજ કહે છે કે જેથી કરીને કુંજમાંના મુઠ્ઠી ચોખા તે નિસંતાન બહેનને આપવામાં આવે છે અને એનાથી એને પોતાની સંતાનની પ્રાપ્તિ થાય છે. એ શ્રદ્ધા વિશ્વાસ રાખે તો થાય છે જ. કોઈ એવો નિષ્ફળ ગયો નથી. 40-40 વર્ષ સુધી અહીં આવી ગયો છે. ડૉક્ટરી કરાયેલા પણ આવી ગયા છે. મેં તો બધાનું નામ હું લખતો હતો કાયમ પહેલો શરૂઆતમાં, અને એની મહિમા વધારે છે. આમ તો લોકો એ વધારે માનતા હોય છે.
આપણી પાસે સિહોજ ગામના સરપંચશ્રી પણ છે, તો આપણે એમના પર થોડું પૂછવાની કોશિશ કરીએ. સરપંચશ્રી, આ મહાદેવની અંદર એવું પણ કહેવાય છે કે પદમ કે એવા વર્ષો જૂના જે કૃષ્ણ ભગવાનના પગલા પડ્યા હોય અને એના વૃક્ષ અમુક જ જગ્યાએ દેખવા મળે છે, તે વિશે શું કહેવા માંગો?
કદમના વૃક્ષ અહીં વર્ષોથી છે જ અને એ શિવલિંગ સ્વયંભૂ છે. અને પાંડવો અજ્ઞાતવાસમાં એ રોકાયેલા, એટલે ભીમિયા વેરા તરીકે ઉપર પાછળનું જે જળ જાય એ ઓળખાય છે. અને કદમના વૃક્ષ તો અહીં આજની તારીખમાં પણ હાજર છે, ભગવાન તરીકે આવે.
આપણી પાસે અન્ય ભક્તો પણ છે. આપણે આ કેટલા વિસ્તારની અંદર આ મંદિર પ્રસરાયેલું હશે?
આશરે 10એક હેક્ટર જેવો છે.
મંદિરની અંદર બીજા શિવજીનું મંદિર છે એટલે શિવજી તો ખરા, પણ બીજા બીજા કયા દેવી દેવતાઓ છે?
આમાં આગળ હનુમાનજી છે, ગણપતિ છે, ગણપત છે, પછી પીપળનું ઝાડ છે, ત્યાં આગળ શનિદેવનું મંદિર, શનિદેવની આગળ છે અને બાજુમાં જે માતા ખોડિયાર માતાનું.
તમે દર્શન કરવા આવો છો તો શું અનુભૂતિ થાય છે?
અમે દર્શન કરાય એટલે અમે શાંતિનો અનુભવ થાય છે. અને સાંજે આપણે આવીએ તો વાડી ભરેલી હોય છે, ત્યાં આગળ આપણે બેસીએ તો આમ સરસ મજાની આમ આનંદ જેવું લાગે, એમ સ્વર્ગ જેવો અનુભવ થાય છે.
હવે તો મંદિરના ટ્રસ્ટી બદલાયા છે એટલે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે, મંદિરમાં સુધારો વધારો કરવામાં આવ્યો છે, મંદિરની રીતાનું રમણીય કરવામાં આવ્યું છે કે ભાઈ દર્શનની સાથે સાથે જેમ અત્યારે જોવામાં આવે સિદ્ધિવિનાયક મંદિર છે, બરાબર, તો ત્યાં આગળ દર્શનની સાથે સાથે ભક્તોની સાથે સાથે એન્ટરટેનમેન્ટ પણ જેવું કરવામાં આવ્યું છે અને વ્યવસ્થા પણ વિશેષ કરવામાં આવી છે. એવી કોઈ વ્યવસ્થા
હા, ઘણી થઈ વ્યવસ્થા. હમણાંની જે ટ્રસ્ટનું મંડળ જે નવું બદલાવ્યું એમાં ઘણા ઘણા નવા નવા જે સુધારા વધારા થયા છે.
એટલે પહેલા કરતાં મંદિરની અંદર તમે સુધારો થયો છે માની રહ્યા
ઘણો થયો છે, સારો થયો છે, સારો થયો છે, સારો સુધારો થયો.
નવા લોકો વહીવટ કરે છે, સંતોષ છે તમે?
હા, સંતોષ.
તો દેખી શકો છો દર્શક મિત્રો, આ રીતના આ વીરેશ્વર મહાદેવ જેની અંદર અનેક ભક્તો હોય છે. આપણે ભક્તો સાથે પણ વાત કરી અને ખરેખર આ એક શ્રદ્ધા અને આસ્થાનો કોઈ વિકલ્પ ના હોય એમ શ્રદ્ધા અને આસ્થાનો જાણે આ વીરેશ્વર મહાદેવ એક કેન્દ્ર બિંદુ હોય. અહીંના મહારાજશ્રી પણ વિશેષ શિવજીની પૂજા કરે છે, સવાર સાંજ અહીંયા આગળ આરતી થાય છે. શ્રાવણ મહિનામાં વિશેષ અહીંયા આગળ પ્રસંગો કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે અને જન્માષ્ટમીના દિવસે તો સવારથી જ ભક્તોની મેરામણ એટલી બધી ઉમટી પડે છે કે લોકો દૂર દૂરથી અને એવું કહેવાય છે કે વિદેશથી પણ આ વીરેશ્વર મહાદેવના દર્શન કરવા આવે છે. અને વિદેશમાં અહીંના લોકો જે વસ્યા છે, અહીંના ટ્રસ્ટી છે નવા નિમેલા, એ પણ 3 મહિના 4 મહિના બહાર રહે છે અને 2-4 મહિના અહીં રહે છે, તેઓ પણ દાન કરે છે અને બહારના લોકો પણ દાન કરે છે. અને અહીંના ભક્તો તેમજ ગામ લોકોના જણાવ્યા મુજબ આવનાર સમયની અંદર આ વીરેશ્વર મહાદેવની આખી કાયાપલટ જ થઈ જશે અને લોકો માટે, લોકોની સેવા માટે, લોક ઉપયોગી માટે આ વીરેશ્વર મહાદેવ બનશે એવું અહીંના લોકોનું કહેવું છે. તો આ આટલું સુંદર ધામ, રળિયામણું ધામ એ સિંહુજની અંદર આવેલ વીરેશ્વર મહાદેવનું ધામ છે. News for India, Virang Mehta, Mahemdavad.